ધરમપુરના આંબાતલાટના આદિમ જૂથ સમાજના આશરે સાડત્રીસ પૈકી માત્ર એક પાસ થયેલા મકાનને લઈ બાકી રહી ગયેલા લાભાર્થીઓના આવાસ મંજૂર કરવાની માંગ ઉઠી છે. સ્થળ પરથી મળતી માહિતી મુજબ અહીં થયેલા સર્વે સામે પણ આગેવાનોએ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે. ફરી સર્વે કરી ગરીબ આદિમ જૂથ સમાજના લોકોને આવાસ મંજૂર કરવા લાગણી વ્યક્ત કરી હતી. પ્રાયોજનના વહીવટદારની કચેરી વલસાડથી આવેલા યાદી મુજબ તાલુકા પંચાયત કચેરીએ સર્વે વેરીફાઈ કર્યા હતા. આ વચ્ચે તાલુકાના બાકી રહી ગયેલા આદિમ જૂથના લાભાર્થીઓને પણ આવાસ આપવા માટે તાલુકા પંચાયત અપક્ષ સભ્યએ ટીડીઓને રજૂઆત કરી હતી. ત્યારબાદ આંબાતલાટમાં ભેગા થયેલા આદિમ જૂથ સમાજે ગામના આશરે સાડત્રીસ પૈકી એકમાત્ર આવાસ મંજૂર થયા હોવાને લઈ બાકીના આવાસો પણ મંજૂર થાય એવી માંગ ઉઠાવી હતી. આગેવાનોએ પણ આગામી દિવસોમાં પરામર્શ કરી પ્રાયોજનના વહીવટદાર વલસાડને રજૂઆત કરવાની વાત કરી છે. ગ્રામ પંચાયતે સાડત્રીસ કાચા મકાનોની યાદી ઠરાવ કરી તાલુકા પંચાયતમાં આપી હતી. આ પૈકી માત્ર એક મકાન પાસ થયું છે, જેથી સર્વે સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે. સર્વે વેરીફાઈ પણ થાય છે, છતાં અન્ય આવાસો બાકી રહી ગયા છે. આદિમ જૂથના લોકો મળવા આવ્યા હતા અને એમના કાચા મકાનો પાકા બતાવવામાં આવ્યા હોવાની રજૂઆત કરી હતી, જેથી ખરેખર મળવાપાત્ર આવાસના લાભથી આ ગરીબ વંચિત રહી ગયા છે. પ્રાયોજનના વહીવટદાર કચેરી ટીમમાંથી પાકા મકાન બતાવ્યા હોવાની સર્વેમાં વિસંગતતા દેખાઈ રહી છે, જેથી સુધારી જરૂરિયાતમંદ લોકોને સર્વે કરી તાકીદે ચોમાસા પહેલા આવાસ મંજૂર કરી લાભ આપવા જોઈએ.
તમારી માંગ શું છે?
અમારું ઘેર ને તો ગમે તે પણ ઇલાજ કરી આપવા પડે સરકારે એમ. ઘેર બાંધી આપે કઈ, એ પાણી તો આમ તેમ ચાલતું છે, પણ તો ઘેરની તો લાભ મળવો જ જોઈએ કે નહીં?
આજે છત્રીસ મકાનો તમે કહો છો, એ બધા મકાનો કાચા છે?
કાચા છે. હમ.
સર્વે થયો હતો?
ન સાહેબ, અમે સર્વે અમારે ગામમાં આવેલા જ નથી એમ, ને અમને ખબર બી નહીં.
અમારું એ લોકને એ લોકને સર્વે નહીં થયેલા, પણ અમારા પાંચ ઘેર હતા ને સાહેબ, તે સર્વે દસ મહિનાથી અગાડી સર્વે થયેલા ને જે મન તે તારીખ દસ મહિનેથી તારીખ એકદમ નજીક આવી ગઈ, એટલે એ લોકો સાંજે આવ્યા, અમને કહ્યું કે કાલે તમે સવારે ડોક્યુમેન્ટ તૈયાર કરજો.
એટલે પછી અમે છે એ
તે છતાંય અમે પાંચથી બાર વાગે લગન ડોક્યુમેન્ટ તૈયાર કરેલી, તો તમને સાંજે અમે પાંચ વાગે તમારું બધું લેવા હાજુ અમે આવીએ, એટલે એ લોકો આવેલા નહીં. ને અમે જે ડોક્યુમેન્ટ તૈયાર કરીને એ લોકો વાટ જોતા હતા અમે કે એ લોકો કેટલા વાગે આવે એમ. એટલે ત્યાંથી માહિતી અમને આવી કે પંદર તારીખના પૈસા જેના ઘેર મળ્યા તેના લખાઈ ગયા, પણ તમારું ઘેર કેન્સલ થઈ ગયું. એ પ્રમાણે અમે બૈરા બૈરા ત્રણ છે, મારી ફૂઈ છે, અમારી કાકાની છોકરી એક છે ને મેં, એટલે અમે તપાસ કરવા હજુ ગયા તો ત્યાં એ લોકોએ સાહેબે તાલુકામાં એમ કહ્યું અમને કે તમારા ઘેર એ પેલા થઈ આવેલા હતા, પણ તમે ડોક્યુમેન્ટ પાંચ વાગે તૈયાર નહીં કરેલી.
આટલી જાણકારી મળી એમ.
એટલે અમે તો બાર વાગે કરી નાખેલ, પણ એ સાહેબથી તપાસ કરવા હજુ ને આવ્યા ને એમાંથી કેન્સલ થઈ ગયું.
આ કેટલા સમય પહેલાની વાત છે?
આ આપણે પંદર તારીખ અગાડી
છ મહિના, પાંચ મહિના, બે મહિના, કેટલા?
એ દસ મહિનાથી આવેલું ઘેર તો, પણ એ લોકો ડોક્યુમેન્ટ તૈયાર કરવાનું છેલ્લે તારીખે આવ્યા એમ.
આગળ જે કોઈ
એમ મહિના, આજ મહિનામાં પણ તારીખ જેમ અમારા પણ નહીં મળે એમ.
હવે તમારી માંગ શું છે?
અમારા ઘેર જ જોઈએ, બીજું શું જોઈએ અમારે?
આદિમ જૂથ સમાજ.
હા, એટલે કોઈ બી વ્યક્તિ ઘેર જોઈએ, પાણી.
આવાસ વાટું અમને ઘર જોઈએ એમ.
હવે પાણીની તો સગવડ છે જ, પણ જે ઘેર જે બનાવી આપે તો લગન હારા છે એમ.
તમારો કહેવાનો મતલબ એ છે કે અહીંયા છત્રીસ ઘર છે અંદાજે, એમાંથી એક જ મકાન પાસ
હા,
એક જ એક જ એક જ.
થયું છે, બાકીના બાકીના પાસ નથી,
હમ એક જ એક જ ને ને
બાકીના બધા ટોટલ કાચા.
એટલે એ બધા પાસ થવા જોઈએ.
હા, પાસ
પાસ થવા જોઈએ.
પાછળ કોનું મકાન છે?
થવા જોઈએ એમ. અરે મગનભાઈ ચંદુભાઈ,
એ એનું મકાન કેટલા સમયથી આવું?
એ ચોમાસામાં તૂટી ગયું, મહિના ચાર પાંચ થઈ ગયા.
તૂટે તો
ગયા ચોમાસામાં.
હા,
હવે ભાઈ ક્યાં રહે છે?
એ
એ તો સાહેબભાઈ ના પેલો પોરીને ત્યાં રાજપુરી છે,
રાજપુર પોરી છે ને તારે થશે એમ.
કેમ ત્યાં જતા રહીએ?
એટલે એને ખવડાવવાનું કોઈ મળે નહીં.
ને
ખવડાવવાનું કોઈ નહીં.
એને પેલા એને લખવા જેવો મારી ગયેલો છે ને, એટલે એને ચલાતું નથી છે.
મકાન ને મકાન બી આવું તૂટેલું, એટલે એ ત્યાં રહેવા છે.
હા, મકાન તૂટી ગયું, ત્યાં રહેવા છે, પોરીને જમાઈ લઈ ગયા, એટલે એનું ખાવાનું જે ફાંફા અને ઘેરનું ઠેકાણું કઈ મળે નહીં.
પોરી આવીને જમાઈને એમાં આવ્યાને લઈ ગયા.
એટલે મગનભાઈ
આ બી આનું નામ શું?
મગનભાઈ ચંદુભાઈ.
ચંદુભાઈ.
એ બી આદિમ જૂથ સમાજમાં છે.
હા, પણ એને કામ ધંધા કઈ થાય નહીં, એટલે એમ લખવાનું જેવી અક્ષર મારી ગઈ એટલે ચલાતું નથી, એટલે એને જમાઈ લઈ ગયો પોરી હાથે.
હા, જેમ પેલે.
નમસ્કાર, મારું નામ શીતલબેન અશોકભાઈ બહાદુર ભોયા, ગામ આંબાતલાટ, ધરમપુર તાલુકાની માજી ઉપપ્રમુખ છું. મારા ગામ આંબાતલાટમાં આજે આદિમ જૂથના આદિમ જૂથ છે, એ લોકોના જે ઘરો છે એ ઘરો કાચા છે અને હજુ સુધી એ લોકોને કોઈ લાભ મળ્યો નથી. તો હવે પછી એ લોકોને પૂરેપૂરો લાભ મળે અને પાકા ઘરો મળે અને એ લોકો પાકા ઘરમાં રહે એવી મને મારી નમ્ર વિનંતી છે.
જય ભીમ, નમસ્કાર. મારું નામ રાહુલ મોહનભાઈ પટેલ, આંબાતલાટનો રહેવાસી છું. ગઈકાલે અમારા ગામના આદિમ જૂથના કેટલાક લોકો અમને મળવા આવ્યા હતા અને એમણે કહેવું હતું કે અમને વહીવટી પ્રક્રિયા વિશે પૂર્ણ માહિતી નથી, જેથી આપ જે પ્રાયોજના વહીવટદારની કચેરીમાંથી આવાસની યોજના ચાલી રહી છે એમાં અમારા કેટલાક પ્રશ્નો છે એ બાબતે થોડું સલાહ સૂચનો કરશો. તો આ બાબતે જ્યારે અમે એમની સાથે ચર્ચા કરી તો ખબર પડી કે આદિમ જૂથ ફળિયામાં જેટલા ઘરો આશરે સાડત્રીસથી આડત્રીસ જેટલા ઘરો આવેલા છે એ ઘરો જમીનની સ્થિતિમાં મોટા ભાગના ઘરો કાચા છે. છતાં પ્રાયોજના વહીવટદાર દ્વારા જે શિક્ષકોની ટીમ બનાવવામાં આવેલી હતી કે જેમણે સર્વે કરવાનું છે કે ઘરો કાચા છે કે પાકા, એમણે બધા જ ઘરોને પાકા બતાવી દીધા હતા. જેના લીધે આવતા ચોમાસા પહેલાં અહીંના લોકોના, આદિમ જૂથના લોકોને જે પાકા ઘરો મળવા જોઈતા હતા એ મળવામાં વિલંબ થયો છે અને એમને અત્યારે એ યોજનાની લાભ મળ્યો નથી. જેથી ખાસ કરીને અમારી સરકારશ્રીને, પ્રાયોજના વહીવટદારશ્રીને વિનંતી છે કે અમારા ગામના આદિમ જૂથના લોકોને ચોમાસા પહેલાં મકાનોની મંજૂરી મળી જાય અને એ લોકો પાકા મકાનોમાં રહે એવી અપેક્ષા રાખે છે. આ બાબતે અમે પ્રાયોજના વહીવટદારશ્રીને રજૂઆત કરવા માટેનું આયોજન કરી રહ્યા છે, જેમાં તમામ આદિમ જૂથના તમામ ગામના આગેવાનો અમારી સાથે આવશે.
આજરોજ આંબાતલાટ માજી સરપંચ ભગુભાઈ ચૌધરી અમારા ગામમાં જે આદિમ જૂથ આવેલા છે, આંબાતલાટ ગામમાં આદિમ જૂથની જે વાતો છે જે પીએમ આવાસવાળી, જેમાં બે અઠવાડિયા પહેલાં તાલુકા પંચાયતમાંથી મિટિંગ લેવાનું આયોજન કરેલ, જેમાં સરપંચશ્રી તેમજ તલાટી શ્રીએ મિટિંગ લીધેલ ને આજે ઘરોની સર્વે કરતાં માલુમ પડેલ કે બધા ઘરો કાચા જર્જરિત હાલતમાં છે. તો એવોનું મિટિંગ લીધેલ બાદ પંચાયતની અંદર ઠરાવ કરવામાં આવેલ, જે ઠરાવ તાલુકા પંચાયતને સુપરત કરેલ છે. તો જેમાં મારા પૂર્વ સરપંચ તરીકેની એવી માહિતી મળેલ કે જે તે સમયે આનું કંઈ સર્વે આશ્રમ શાળા દ્વારા ટીચર દ્વારા કરવામાં આવેલ, પણ એ જાણ અમને હતી નથી. તો હાલ અમારે આંબાતલાટ આદિમ જૂથની અંદર ફક્ત ને ફક્ત એક ઘર આવેલું છે, મંજૂર થયેલ છે. બાકીના છત્રીસ ઘરો મંજૂર થયેલ નથી. તો આપ સરકારશ્રીને મારે નિવેદન છે કે આ પણ બાકીના છત્રીસ ઘરો પણ પીએમ આવાસમાં લઈ લઈ એવી મને આશા રાખું છું.